નમસ્કાર, એપ્રિલ માસના રંગપુર ન્યૂઝમાં હું દેવાંગી ગાયકવાડ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ શાળાના સમાચારોની. રંગોનો તહેવાર એટલે ધૂળેટી. ધૂળેટીની સાચી મજા તો માટીમાં કાદવ કરીને જ રમવામાં આવે. અમારા આદિવાસી વિસ્તારોનો મુખ્ય તહેવાર એટલે હોળી અને ધૂળેટી. બાળકો આતુરતાથી આ દિવસની રાહ જોતા હોય છે, જેની શાળામાં ડીજેના તાલ સાથે ઉજવણી કરવામાં આવી. વિશ્વ જળ દિવસ નિમિત્તે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન નવસારીના લેક્ચર શ્રી હરીશભાઈ સેલર સાહેબ, શ્રીમતી રાધાબેન પટેલ અને શ્રી નિલેશભાઈ બથવાર સાહેબ સાથે તાલીમ ભવનના એંસી તાલીમાર્થીઓએ રંગપુર શાળાની મુલાકાત કરી. શાળાના નવતર પ્રયોગો, શાળાની બોલતી દિવાલો, શાળાની પાણી બચાવ પ્રવૃત્તિ અને શાળાના વિજ્ઞાન લેબની મુલાકાત કરી. શાળાની પ્રવૃત્તિઓથી તમામ ખૂબ પ્રભાવિત થયા.
વિશ્વ વન દિવસ નિમિત્તે બાળકો પાસે વેશભૂષા તથા પ્રકૃતિને લાગતા ચિત્રો દોરે તેવા કાર્યક્રમ યોજવામાં આવ્યા. લોકવિજ્ઞાન કેન્દ્ર નવસારી તરફથી આ કાર્યક્રમનું આયોજન કરાવવામાં આવ્યું. લોકવિજ્ઞાન કેન્દ્ર તરફથી આવેલ શ્રી મિહિરભાઈના દેખરેખ હેઠળ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાવવામાં આવ્યું. આ ઉપરાંત લોકવિજ્ઞાન કેન્દ્ર તરફથી એક પર્યટનનું આયોજન કરાવવામાં આવ્યું, જેમાં ધોરણ છ અને સાતના એકવીસ બાળકોને વઘઈ બોટાનિકલ ગાર્ડનની મુલાકાત કરાવવામાં આવી. આ હતા એપ્રિલ માસના રંગપુરના સમાચાર. વધુ માહિતી માટે આજે જ શાળાના ફેસબુક પેજ રંગપુર પ્રાઇમરી સ્કૂલની મુલાકાત લેવી. Thank you.